જીપીએસસી એક સમય હતો જ્યારે વિદ્યાર્થીઓ આંખ બંધ કરી અને સંસ્થા પર વિશ્વાસ કરતા હતા કે જીપીએસસી તો અમારી સાથે ખોટું નહીં જ કરે. બીજી સંસ્થાઓ પણ એના ઉદાહરણ લેતા હતા કે જીપીએસસીમાં જે રીતના ભરતી પ્રક્રિયા પૂર્ણ થાય છે એ રીતના બધી જ સ્પર્ધાત્મક પરીક્ષાની ભરતી પ્રક્રિયા આવી રીતના જ પૂર્ણ થવી જોઈએ અને કોઈ પ્રશ્ન ન હતા. પણ છેલ્લા કેટલાય સમયથી જીપીએસસી પર અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે. ઉમેદવારો પરીક્ષાના પેપરમાં ધાંધિયાથી લઈને રિઝલ્ટમાં અસમાનતાની કમ્પ્લેન કરી રહ્યા છે. હમણાં જીપીએસસીનું અસિસ્ટન્ટ પ્રોફેસર અને કમ્યુનિકેશન એન્જિનિયર ક્લાસ ટુનું રિઝલ્ટ આવ્યું. એ રિઝલ્ટમાં જ્યારે માર્ક્સ જોઈએ તો એમાં ગોટાળા દેખાય છે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. જીપીએસસીના અસિસ્ટન્ટ પ્રોફેસર અને કમ્યુનિકેશન એન્જિનિયર ક્લાસ બેનું રિઝલ્ટ જાહેર થયું. રિઝલ્ટ જાહેર થતાં જ એક ઉમેદવારનું જે રિઝલ્ટ હતું એના ઉપર બધાની નજર ગઈ. એ ઉમેદવારને ઇન્ટરવ્યૂમાં સોમાંથી અઠ્ઠાણું માર્ક્સ આવ્યા. જે પરીક્ષાને one of the tough exam માનવામાં આવે છે એમાં સોમાંથી અઠ્ઠાણું આવે તો બધા ચોંકી જાય કે આ બે માર્ક્સ ક્યાં કપાયા હશે. કટાક્ષમાં કહી રહી છું આ, પણ પ્રશ્ન એ થાય કે અઠ્ઠાણું માર્ક્સ ઇન્ટરવ્યૂમાં આવ્યા કેવી રીતના? બધાને અજુગતું લાગ્યું. સ્નેહા પંડ્યા એમનું નામ છે અને ઉમેદવારનું જ્યારે આપણે લિસ્ટમાં નામ જોઈએ ત્યારે ખબર પડે કે ઇન્ટરવ્યૂમાં ફોર્ટી નાઇન પર્સન્ટ છે, એટલે આમ ગણીએ તો અઠ્ઠાણું ટકા થાય. સો માર્ક્સનું એ હોય એમાંથી ભાગ બે કરી દેવામાં આવે. પ્રિલિમ્સમાં અગિયાર પોઈન્ટ એક આવ્યા છે. જીપીએસસીની પ્રિલિમ્સમાં ત્રણસો માર્ક્સનું પેપર હોય જેના ચાર ભાગમાં વહેંચી દેવાય, એટલે ભાગ્યા ચાર કરી દેવામાં આવે અને પછી માર્ક્સ મૂકવામાં આવે. એટલે ઇન્ટરવ્યૂ અને પ્રિલિમ્સના માર્ક્સમાં જ્યારે આટલો બધો તફાવત દેખાતો હોય ત્યારે બધાને પ્રશ્ન થાય કે અચાનકથી ઇન્ટરવ્યૂમાં આટલા બધા માર્ક્સ ક્યાંથી આવી ગયા? ઉમેદવારો પણ આ જ સવાલ કરી રહ્યા છે. થોડા સમય પહેલા જ જીપીએસસીના ઘણા બધા ઉમેદવારો કાગળ સાથે અમારી ઓફિસ પહોંચ્યા હતા. એ જે પરીક્ષાના પેપરો હતા એ લઈને પહોંચ્યા હતા અને પેપરમાં જે આન્સર શીટ હોય એ લઈને પહોંચ્યા હતા અને બતાવ્યું હતું કે જુઓ કે માર્ક્સ મૂકવામાં પણ કેટલી અસમાનતા છે. એટલે એક જ પ્રશ્ન જેનો જવાબ આ હોવો જોઈએ એની જગ્યાએ આ જવાબ આપ્યો છે તો પણ એમાં માર્ક્સ નથી આપ્યા અને અસમાનતા માર્ક્સમાં ખૂબ હતી. એટલે એ પ્રશ્ન પૂર્ણ નહોતો થયો ત્યાં તો પરીક્ષાના પેપરોમાં જે પ્રશ્ન ખોટા પૂછાયા હતા એના માટે પ્રશ્ન કરી રહ્યા હતા. એટલે એક પછી એક જીપીએસસીના પરીક્ષા જે રીતના લેવાય છે, જે રીતના જે રીતના રિઝલ્ટ આવે છે એના ઉપર સવાલ ઉઠવા લાગ્યા. છેલ્લા કેટલાય સમયથી જીપીએસસી આવા વિવાદો વચ્ચે જ છે. ગઈકાલે પણ હાઈકોર્ટમાં જીપીએસસીને પ્રશ્નમાં જે ભૂલ હતી એના કારણે આકરા સવાલો પૂછવામાં આવ્યા. ગુજરાત હાઈકોર્ટમાં જીપીએસસી દ્વારા જે પેપર સેટ કરવામાં આવે છે તેને લઈને ઘણી બધી પિટિશન થઈ હતી, જેના પર ન્યાયમૂર્તિ નિરંજન દેસાઈ દ્વારા સુનાવણી હાથ ધરવામાં આવી હતી. જજે જ્યારે સુનાવણી હાથ ધરી ત્યારે બહુ જ બધા પ્રશ્ન, એટલે આઠ જેટલા પ્રશ્ન જીપીએસસી સામે મૂક્યા છે અને જીપીએસસીએ એના ઓફિશિયલ જવાબ આપવાના છે. એમણે એવું પણ કહ્યું કે આવી કોઈ સંસ્થા સામે સીધા જ અમે આવી નથી જતા, અદાલત આવતી નથી, દખલઅંદાજી પણ નથી કરતી, પરંતુ જ્યાં હજારો વિદ્યાર્થીઓનું ભવિષ્ય હોય અને શિક્ષિત હોવા છતાં પણ એ બેરોજગાર રહેતા હોય ત્યારે આવા પ્રશ્નો પૂછવા પડે છે. અને ભવિષ્યમાં પેપર સેટર અને તેની ક્ષમતાને લઈને પણ સવાલ કરવામાં આવ્યા હતા. સુનાવણી જ્યારે પતી એના બાદ હાઈકોર્ટ દ્વારા જીપીએસસીના અધિકારીઓને આઠ મહત્વના પ્રશ્ન પૂછાયા અને ડિસેમ્બરની અગિયારમી તારીખ સુધીમાં એના જવાબો દાખલ કરવા માટે કહી દેવામાં આવ્યું છે. એટલે આમ એક બાદ એક જીપીએસસી પર ઉઠતા સવાલો એ વિદ્યાર્થીઓના વિશ્વાસ જે સંસ્થા પર છે એને ડગાવી રહ્યો છે. સ્પર્ધાત્મક પરીક્ષામાં જ્યારે આવી રીતના છબરડા થતા હોય કે આટલા બધા સવાલો થતા હોય, સ્પર્ધા જ ન હોય અને ગેરરીતિ થતી હોય, ત્યારે આખી સિસ્ટમ પર સવાલ ઉઠે છે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, facebook પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.